કડી વિધાનસભાની પેટાચૂંટણી માટે તારીખ 19 જૂન, 2025ના રોજ મતદાન યોજાશે. 23 જૂને મતગણતરી કરવામાં આવશે. એને લઈને આજે ભાજપની સેન્સપ્રક્રિયા હાથ ધરાઈ. કડીમાં પાંચ નામો ચર્ચામાં છે. કડીમાં ભાજપ-કોંગ્રેસમાં અનેક પ્રબળ દાવેદારો. કડી વિધાનસભાની પેટાચૂંટણી માટે મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય ઉમેદવારની સેન્સપ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સેન્સપ્રક્રિયા માટે ત્રણ નિરીક્ષકની નિમણૂક કરવામાં આવી હતી. પાલનપુરના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા અને ગાંધીનગર શહેરના પૂર્વ મહામંત્રી નિરીક્ષક તરીકે હાજર રહ્યા છે. જ્યારે કોંગ્રેસે કડી-છત્રાલ હાઈવે ઉપર આવેલી સિલ્વર પલ્સ હોટલમાં સેન્સપ્રક્રિયા શરૂ કરી છે. આ બેઠક માટે ભાજપમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પ્રહલાદભાઈ પરમાર, નગરસેવક અશોક પરમાર, જિલ્લા ડેલિગેટ રામભાઈ પરમાર, લોહાર સરપંચ સુરેશ પરમાર તેમજ જોટાણાના રમેશ સોલંકીના નામની કોઈ એકના નામ ઉપર મહોર લાગી શકે છે. જ્યારે કોંગ્રેસમાં પૂર્વ ધારાસભ્ય રમેશ ચાવડા, દલિત નેતા ભરત મકવાણા અને ગઈ ચૂંટણીમાં પરાજિત પ્રવીણભાઈ પરમારના પ્રબળ દાવેદાર મનાય છે.